આ ભાજ્યાને મેં ચારનું કીધું છે કે આ બધા ચડ્યા બેડા લઈ લે, બરોબર? મારો છે લેતો નહીં. અને આ પેલા કેનાલે મારે જવું હોય મશીન બશીન ચાલુ કરવા તો સીધું જ જાવું, માનતો જ નહીં મારો ઓછો લગી રે કોઈનું કીધું. આ કોટા વાગ્યા.
પેલા તેજા અલા ખમસી ભગત શું એકલા એકલા બોલ બોલ કરો?
એટલે આ ભાજિયાને હું ચાર નો કહું, હું વાપરતો નહીં. આ કો આ બોયડી કાપી નાખ, આ ચડ્યા લઈ લે.
હા.
તો માનતો નહીં મારો ઓછો.
એવું?
હું મારે પેલા મશીન ચાલુ કરવા જવું, ચીવ જવાનું કેજો.
પણ હાલ બજારનો કોમ હોય ને તમાકુ ને બમાકુ ને કેવી રીતે બુડો કરે?
પણ એવું નહીં, મેં ચારનું એને કીધું છે, જાણે આ તમાકુ વાઈ નથી ને તારનું કીધું તું એને.
હા, તે પણ કહેવાય ને.
કીધું તું જેટલી દાન કીધું એને વાપરતો જ નહીં. મારે મશીન ચાલુ કરવા જવું, ચીવ જવાનું.
ના ના, વાત સાચી. તે કોને એ તો કન્યા છે બે દાડા.
અરે બે દાનનું કીધું, એક દાન કીધું તું, મારો પાવડીનો નો થયો.
એવું કર્યું? હારું વેડો, આજ તો હું કહેવા વડો હંગર.
તમે પણ ધ્યાન રાખજો.
એ તો વાંધો નહીં, પછી તો થાય ને એવું.
હા,
એટલે હું આમ ધોતી પકડવાની. ઓવે હાલો હાલો, આજ તો હું કેવા આવું.
અરે મારું કીધું તો નહીં મોની, હવે તમારું કીધું મોને ધરો.
બીજું કોઈ નહીં, પાવડી લઈને વહે ના થાય.
પાવડી લઈને જ વહા થાય છે ને તાર.
હારું હેડો.
હા, થોડી થોડી સડી ગયો.
હારું. આલે અરે બુડો પેલી પારી પર પગાઈ ગયો.
અરે શું છે? તું તો
શેઠિયો વળ્યો હે.
સારું વાત તો.
જલ્દી લે દે લક તો બોલ હે પાછો શું
ના તો કોઈ બોલો ને, પાવડી માથા છોડ્યો.
હાસી વાત છે. હવારના તો કંટાળી ગયા.
હા
મારે તો ક્યારે દુખી ગઈ.
એ લવજી, શું કરો લે?
હા શેઠ.
મેહુલ,
હા, હવે હવારાનું ઘોલું ખોદાવા હાર્યા. દેખાતું ના હે નેદી હાર્યા.
કોમ તો કરવું પડે ને સીધા.
તાણે હું આવીને તમે બકાલો કરો છો.
આ ક્યાં લઈને આવ્યો હે?
એ માર ભાઈ છે ને એનો.
અલા એ હરખું બોલ લે, હરખું બોલ, હરખું બોલ.
તમારે નેનો અરે હું આવતો જ મારો હે.
અલ્યા કમસી તું સમજાઈ ગયો, મારું મગજ બહુ ખરાબ છે.
એ એ રાદ લે, મગજનું સારું નહીં રાદ.
હારું ના હોય તો અમે પછી હારા નહીં ભમાયા વગર છોડીશ ના.
એ લવજી, કોમ કરો બુડો, લડવા નહીં આપણે કોમ કરવાનું.
હા તાણે આવીને
ઓવે લે.
શેઠ, રાતે બત્તી બત્તી લાવે યાર, આખલા બહુ હેરાન કરે રાતે.
બકારો કરો.
સારું એટલે આવી દો.
ઓલા ભાગ્યો તો શોર્ટ મિલવાનું કે યાર થોડું ચાલે એવું.
ના ના, લાયા થોડો તો આખલાની વર રાખો તમે.
આ તમારે આબુ ન એકલા ને આબુ, બીજે લઈને આવું હોય ચમચા કરવા.
અરે હજુ ચમચાનું કે લે, કમસી તું સમજાઈ દે લે, મારું મગજ બહુ ખરાબ છે હો.
એ ભાઈ છે, અરે શાંતિ રાખો, ભાઈ છે.
હારું વાત.
અને બીજી વાત જા દે, પેલા આપણે હમો કરવા કીધું, રસ્તો હમો કર્યો કે નહીં?
હાલશે ટાઈમ. હા, તમાકુ ને તમારે રસ્તામાં કરવા હાથે કરી દેવાનો તો એ હાથે કરવાનું દિવસોનું મેં વાય તો મશીન હું ઓલું કરી આલું તમને.
એટલે હવે મશીન યાર ચાલુ કરવાનું હતું.
અને આવીને બાઈક ઉપર ઓટો મારીને જતું રહેવાનું તમારે શું?
શું આ મેં તો નહોતું કીધું ત્યારે નહીં માનતા.
હમ અરે ના હું મને બે બે સાપડાય ના હું મને.
અરે મારા છે મોહા થાય એમ.
અલ્યા હું નહીં ઊભો બીન પાટવા.
તું અમે થોડી પાસે મને મેલે.
અલ્યા હું નહીં દોડું તમ તાર કે હેડ ને તાર કહેવાનું પોત ના હોય તો હું કહું હેડ.
ના ના, મૂકો લવજી.
હા
આપણે મશીન ચાલુ કરવા જવાનું છે.
અમે તો પણ મશીન પાણી નહીં વાળતા.
તો
અમે ટોટા ચાલુ કરીએ, તમારે મશીન અમે મશીન
હા, ટોટા શરૂ કરીએ અમે.
ટોટા ચાલુ કરવા કેવું જાઓ તમે?
નહીં કરતા. અમે તો આમાં હાથે કરીએ, અમે ટોટા ચાલુ. અમારે પાવ અમે વાયો હોય ને એટલું અમે કરશે, બીજું વધારાનું કામ અમે નહીં કરીએ છીએ.
હા, આણે હું.
એવું ના ચાલે, કરવું પડે યાર થોડુંક તો.
કહું પહેલથી ના, એમ થોડું ચાલે.
વાર બાર તો હમી કરવું પડે કે નહીં યાર? તમામ કરો તમે તો.
ના, અમે વાયો હોય એટલું જ કરીએ, અમે થોડું વધારે બીજું અમે કરીએ વધારાનું.
હા, ના કરીએ અમે.
તમ
એ પણ કરવું તો પડે ને, જોર આવે હે કે?
હવે ધ્યાન તું લો સમસો હલાયા વગર અહીં.
અલ્યા એ કમસી તું સમજાઈ દે, સમસે સમસે ના કરે ને એક ધોલ ભેગા બત્રીસી પાડી નાખી હમણાં મું.
ફોન ને ફોન.
બત્રીસ તો નહીં.
અલ્યા તું સમસો સમસો કોને કહે લે? સમસો સમસો.
પાવરી હવે સૂટી મૂકી દે હાલ.
એ દેતો નહીં, દેતો નહીં જો.
ગોડા પૂરી નાખો.
એ શેઠ શેઠ માપ મારા.
આણે હું.
અલ્યા અલ્યા એ
વાહ, તને થોડા ખોટો વધારે બોલીશ નહીં વગર.
એટલે અમે કહો તો મારવો પડશે હો, મને લાગી ગયું.
અમારે 50,000 રૂપિયા જોવે છે ને, આજે ફોન લેવાનો હો. લાવો પાવડી.
50,000 રૂપિયા તોય હાલવા નહીં.
આ તમાકુ કરીએ, કોમ કરીએ વગર.
તમાકુ કરી હતી, કોમ બમ કરવું નહીં ને, કોમ બમ કરવું નહીં, 50,000 રૂપિયા લેવા હે.
અલ્યા કમસી મને સમજાઈ દે, તાર ભાજી ને એક ધોલ ભેગા શેંડા કાઢી નાખી હમણાં હું પાછો.
આ કોમ તો શું કરીએ, આ નહીં દેખાય તમને કોમ?
જતા રહો તો, નહીં નહીં જરૂર, જતા રહો તો, નહીં રાખવા.
ના અરે નવજી નહીં, અરે
જતા રહો, ઉપડો
લો તમારી પાવરી રાણે આ
નવજી
ઉપડો.
હેડા આવે છે.
અહીં કોમ કરવું હોય તો.
ઉપડો.
રાણે હું.
અને કાલ ધ્યાન કરશે ને હાચી નાખું બધી તમાકુ.
અરે આડી તો જો ખબર પડે તને.
આડી તો જો ખબર પડે.
ના સીડી નાખું તો કઈ લેવાનું કાલ.
અલ્યા તું હું શું કહું છું?
આ તો અમે
આડી તો જો ખબર
લે
પાવરી અમે
પડે.
નવજી લે જા.
હાલ ચાલજે મને.
ઓરા ઓરા તને હું ખેતરમાં આલું પગ મેલવા દઉં.
એટલે બુડા, હું તને નતો કહેતો કે મારા ભાગ્ય બહુ માથા ભારે છે?
હા તો પગ પગ કાપી નાખી. હા
ના ના, આ તો દુશ્મને હમણાં પગ કાપી નાખો.
એટલે મને હું તને નતો કહેતો બુડા ચાર નો બસ.
છોડ છોડ.
મારે હવે કોઈ આબુ નહીં શેતર બાજુ હમણાં બુડા.
કુડા કુદર તારી હંગત ના આવે છે તો મરાઈ નાખે.
તમાકુ ભલે વેચી મારતા ભયા, મારે આબુ જ નહીં કોઈ દાડો. તો હે. હા.
અડે નવજી હેડ. અને હવે તો બેટા પગ નહીં મેલ્યો, 2 મહિના સુધી તો પગ ખેતરમાં મેલશે જ નહીં.
હા, તો હારું પકાઈને આપી વેચી મારું, વેચી મારું ના.
તમાકુ હવે 2 મહિના સુધી તો એને પગ નહીં મેલે, બરાબર?
હા હા,
હારું ખર્ચી બરચી લાવશે તો પૈસા એ હાલશે નહીં મારા બધા હમણાં ધોળાવ્યું એટલે.
હારું શું કરવું કે શું કરવું?
હે
હારું ખાવું તો
હેડ ને, એ તો કોક કરશે એટલે. ઓય હેડે હેડે એલા હેડે, એ હવે ના આવે સીટ બીટ.
ના આવે. હવે તો કોઈથી બીવાનું જ ના.
ના હવે સીટી એક ટકવા ના દઈએ આપણે, ખબર હે બંકા છે બંકા નહીં એવું.
હા હા, સાચી વાત. ભમાયા વગર ના મૂકું હું તો. તે ના પાડી એટલે હું તો પાવરી છૂટી, હું તો પાવરી છૂટી મૂકો જ ગોળી ઉપર નાખો.
હે આ તો ખાલી ધોળાવાના યાર, મરાય નહીં, મરાય નહીં એમને યાર.
મને તો બહુ રીસ ચડી હતી.
હમણાં મારીએ ને તો આપણે લોસા થઈ યાર.
હા, એ તો હે.
આપણે શું કરવું ખબર હે?
હા.
હજુ એક વાર લડવું તો છે એમની જોડે.
હે?
બરાબર, તમાકુ લેવા ઉપર આવી જાય ને, ટેટકે બેટકે ભરી જાય.
હા, પાછું.
એટલે એકવાર ઘુમડી હાટો ગોઠિયા ખાતો કરી નાખીએ, બરાબર ને?
એ બરોબર.
અને બાર બાર વેચીને જતા રહીએ એની આપણા દેહમાં.
હારું, હું તો થપાઈ નાખીશ.
એને ધોળાવા હે જેટલા હોય એટલે.
હા.
મેહુલ, ગોઠિયાય ના ખાઈ શકે તો?
એટલે ના ખાઈ કરે તો કોઈ નહીં, સોણ ખાહે પડ્યો પડ્યો.
હા.
પણ આપણે બરોબર તમાકુ વેચી મારી છે, બરાબર ને?
બરોબર.
હાલો તાર નેદવન કરીએ, હેડો. હાલ તો નેદીએ, હાલ મહેનત કરવી પડશે ને.
હમ.